તો મિત્રો, આ વોળો આવ્યો હતો અને અમે દૂધ ભરાવા જતા હતા. દૂધ ભરાવા ગયા એટલે આ વોળો ચાલુ હતો.
હવે પાણી શું વધે?
જુઓ મિત્રો, પોણી આવ્યો તો. જુઓ મિત્રો, પોણી કેટલું છે, ખૂબ આવ્યો હતો પોણી. અને હું પણ વોળો ભાળવા જ ગયો હતો સ્પેશિયલ. વોળામાં પોણી પણ હેડતું હતું. ઈચ્છા થઈ ગઈ કે ચાલો વ્લોગ બનાવો, તો વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું. ધીરે ધીરે પોણી લગભગ વધવાનું હતું, પાણી વધતું હતું, પણ આપણે ધીરે ધીરે જોવા પહોંચી ગયા.
રાતે વધારે આવ્યો નહીં.
આમ દૂધ ભરાવા ગયો, દૂધ ભરાઈને આવે એટલે આપણે ગામમાં જ આવવાનું, એટલે વોળો બીજો પાર કરી નાખો. હાલ તો શૂટિંગ કરો, વોળો જોવા. હવે ધીરે ધીરે વોળો નજીક આવે, આપણે બાઇક વોળામાં નાખવાનું હોય, જેવું નીકળે એ જોવાનું છે મિત્રો.
પાણી વચ્યું વચ્યું.
તો વોળો ફાઇનલી આવી ગયો છે, હવે અંદર નાખવાનું છે.
દૂધ ભરાવા જતા બસ ઉભો રહે, મને ઉતરવા દે. ના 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 ના, પાણી હે પાણી. નમસ્કાર. દૂધ ભરાવા ગયા હતા, સવાર સવારમાં પાણી ચાલુ હે. વોળામાં બાઈક નું શું ભાઈ, વોળો ખતરનાક.
તો આપણે હવે બહાર આવી ગયા, તો હવે આપણે ચાલો ઘર બાજુ.
આગળ હેડ્યા, આગળ થોડું પાણી છે,
જય માતાજી.
રહેશે.
આ એક બીજો થોડો વોળો આવે, એમાં પણ થોડા ઘણું પોણી છે, જોઈ લો.
બંધ થઈ ગયું.
મસ્ત નજારો છે. થોડા ઘણું પોણી છે, ઘણું લોબું નથી, તમને દેખાતું હશે. પહેલાં વધારે હતું, હવે આટલું છે.